નમસ્કાર મિત્રો, જય માતાજી. આજકાલ ઝડપી જીવનશૈલીને લીધે આહારનું નિયમન ન જળવાતા ગેસ અને વાયુની સમસ્યા ખૂબ જ વધી ગઈ છે. એમાંય ચોમાસામાં પાચન મંદ પડતા આ સમસ્યા વધુ જોવા મળે છે. અપચો, કસમયનું ભોજન, માનસિક ટેન્શન, ઉજાગરા જેવા કારણોથી પાચનતંત્રમાં ગડબડ ઊભી થાય છે. પરિણામ સ્વરૂપે હોજરી અને આંતરડામાં વધુ પ્રમાણમાં વાયુ ઉત્પન્ન થવાથી પેટમાં ભાર લાગવા માંડે છે. ગેસ વાયુને લીધે છાતીમાં ગભરામણ, બેચેની, માથું દુખવું, આફરા જેવી તકલીફો પણ થાય છે, જેનાથી દર્દી હેરાન પરેશાન થઈ જાય છે. તો આ સમસ્યાથી બચવા શું કરવું? મિત્રો, પેટમાં જ્યારે ગેસ થાય છે ત્યારે ગેસને ઘરેથી મટાડવા માટેની એક ટ્રીક, એક આઈડિયા, એક દેશી પ્રયોગ છે, જેનાથી તાત્કાલિક ગેસની સમસ્યામાં ફાયદો થઈ જશે. મિત્રો, આ બધા પ્રયોગો અમે જાતે કરીએ છીએ અને ફાયદો થાય પછી જ તમારી સમક્ષ રજૂ કરીએ છીએ. ઘણા લોકોને ગેસ ચડ્યો હોય અથવા એમ કહે કે વધારે ગેસ થાય છે, પેટમાં અવળો ગેસ ચડ્યો હોય, જેને લીધે તાત્કાલિક તમારે દવાખાને જવું જ પડે એમ હોય, તાત્કાલિક ટેબ્લેટ ગોતવી પડે એવી પરિસ્થિતિ જો ઊભી થઈ જાય તો મિત્રો એને આખું શરીર છે એ દુખવા લાગે અને જો આવો દુખાવો ચાલુ થઈ જાય તો એને ઘણી બધી એવી સમસ્યાઓ થતી હોય જે ગેસને લીધે જ થતી હોય છે. મિત્રો, ગેસને મટાડવા માટે ઘરે તમે શું કરી શકો? એક એવો પ્રયોગ છે જે કરેલો પ્રયોગ અને એનાથી ગેસ ગેસ છે એમાં જબરજસ્ત ફાયદો થવાનો છે અને તાત્કાલિક ગેસમાં રાહત પણ થવાની છે. પણ આ જ પ્રયોગ છે એનાથી દરેક લોકોને તાત્કાલિક પરિણામ મળવાનું છે. મિત્રો, અગત્યનો વિડીયો છે, ખાસ જોવાનું ભૂલતા નહીં. શરીરની પ્રકૃતિ પ્રમાણે આધાર હોય છે, પરંતુ ગેસને મટાડવા માટે આ જે ઔષધીય પ્રયોગ છે ખૂબ જ ફાયદો કરે છે. પ્રયોગ ધ્યાનથી સમજી લેજો. સૌથી પહેલાં જ્યારે પેટમાં ગેસ થાય, ઘણી વખત એવું થયું હોય કે તમે કંઈક એવું જમી લીધું હોય, એવો કંઈક ખોરાક ખાઈ લીધો હોય અથવા ક્યાંય બહારનો ખોરાક ખાધો હોય, ઠાંસી ઠાંસીને તમે જમ્યું હોય, તો પણ પેટમાં ગેસ થવાની શક્યતા છે. મિત્રો, તમને જો ક્યાંય બેચેની અનુભવાતી હોય, ચેન ન પડતું હોય, બેસાતું ન હોય, સુવાતું ન હોય, રહેવાતું ન હોય, ત્યારે તમારે શું કરવું? એક ગ્લાસ જેટલું ગરમ પાણી કરી લેવાનું. મિત્રો, ખાસ સાંભળજો, વધારે ગેસ થઈ ગયો હોય ત્યારની વાત છે. એક ગ્લાસ જેટલું ગરમ પાણી કરવાનું. ગરમ પાણી કરી થઈ જાય એટલે એ પાણી છે એને સહેજ ઠરવા દેવાનું, હુંફાળું અને થોડું વધારે ગરમ રહે એવી રીતે. પછી એની અંદર એક ચમચી તમારે લીંબુનો રસ નાખવાનો. શું? લીંબુનો રસ. બરાબર સાંભળજો મિત્રો. પછી લીંબુનો રસ બરાબર એમાં મિક્સ કરી એક ચમચી જેટલો અજમો લેવાનો. એક ચમચીમાં થોડોક ઓછો અજમો હથેળીમાં રાખી અને અજમાની અંદર એક ચમચી સંચળ લેવાનું, એટલે કે કાળા નમક, જેને કાળું મીઠું પણ કહેવામાં આવે છે. અજમાની અંદર બરાબર મિક્સ કરવાનું અને અજમો મોંની અંદર નાખી દેવાનો. માની લો કે તમારા ઘરે સંચળ નથી, તો કાળું મીઠું નથી, કાળું મીઠું ન હોય તો એની જગ્યાએ તમે સાદું મીઠું પણ પ્રયોગ કરી શકો છો મિત્રો. પરંતુ સંચળનો પ્રયોગ કરો ને એટલે તાત્કાલિક પરિણામ મળે છે. તમને ગેસમાં તાત્કાલિક પરિણામ મળે છે અને ઇમરજન્સી તમારે હોસ્પિટલે જવાની પણ જરૂર પડતી નથી અને રાહત પણ આપે છે. સંચળ નાખી અને અજમો છે એને મોંની અંદર નાખી દેવાનો, થોડોક ચાવવાનો અને તરત જ એને અધકચરો, એટલે કે બહુ વધારે ચાવવાનો નથી અને એને ગળી જવાનો છે. ઉપર પ્રમાણે જે પ્રવાહી બનાવેલું છે, તમે જે હુફાળા પાણીનું, એની અંદર લીંબુ નીચોવેલું છે, એ એક ચમચી જેટલો લીંબુ છે એનો રસ આ પ્રવાહી તરત જ ઉપર ધીમે ધીમે પી જવાનું છે.
આનાથી ગેસની સમસ્યા જે તમારા પેટમાં ગેસ થયો છે એમાં તમને સો ટકા તાત્કાલિક પરિણામ આપશે. આમ તમને તરત રિઝલ્ટ મળી જ જશે મિત્રો. તેમ દવા ટેબ્લેટ લ્યો છો તો કેમ તમને રાહત થઈ જાય છે, એ જ રીતે મિત્રો આ પ્રયોગથી પણ તમને તાત્કાલિક રાહત થવાની છે. જેમને ગેસ ચડ્યો હોય ને એટલે આ પ્રયોગ કરવા જેવો છે. આ પ્રયોગ છે એ દરેક લોકો કરી શકે, જેમને ગેસ થયો હોય, નાના મોટા બધા લોકો કરી શકે. ત્યારે આ પ્રયોગ જો હાથ વગી વસ્તુઓ હોય ને આપણી પાસે તો જ થાય. બીજું જોઈએ મિત્રો, બીજી વાત એ છે કે જે લોકોને દરરોજ ગેસ થતો હોય, કોક દીની વાત નથી, દરરોજ ગેસ થતો હોય અથવા અવારનવાર એને આવી સમસ્યા રહેતી હોય તો એને ખોરાકમાં ધ્યાન રાખવાની એટલે કે પરેજી પાળવાની જરૂર છે. ગેસની સમસ્યા જડ બેસલા દૂર થઈ જશે. અન્યથા ગેસ છે એ વારંવાર પેટમાં થાય ત્યારે પેટનું પાચન તંત્ર છે એ અતિશયમાં અતિશય ખરાબ થઈ જાય. જો પાચન તંત્ર બગડે તો પાચન શક્તિ પણ બગડે, પાચન મંદ થઈ જાય, જેને લીધે કબજિયાત થાય, એસિડિટી એ થાય અને શરીર છે એની અંદર અમ્લતા વધે, લોહી છે એની અંદર અમ્લતા વધે અને લોહી છે એ દૂષિત પણ થાય, જેને લીધે મિત્રો ભવિષ્યમાં કોલેસ્ટ્રોલ, ખરાબ કોલેસ્ટ્રોલ છે એ જમા થવા લાગે, લોહીની અંદર ચરબી પણ જમા થવા લાગે મિત્રો, જેને લીધે ભવિષ્યમાં હાર્ટ ઉપર પણ અસર કરી શકે, હાર્ટને પણ ખતરો થઈ શકે. એટલે એક સામાન્ય સમસ્યા જે આપણને ગેસની સમસ્યા જે સાવ સામાન્ય સમસ્યા છે, તો આ સમસ્યા જો તમે ધ્યાન ન રાખો તો ધીમે ધીમે છે એ દરરોજ શરીરમાં થતી રહે, તો એ ધીમે ધીમે શરીર માટે ઘાતક સાબિત પણ થતી રહે. મિત્રો, આ વિડીયો ખૂબ જ અગત્યનો છે. ગેસને મટાડવા માટે પરેજી એક તો પાળવી પડશે અને ખોરાક છે એમાં પણ તમારે નિયંત્રણ રાખવું પડશે. આપણી પ્રાથમિક દવા કહેવાય. આ ઇમરજન્સી ઉપચારથી ઘણો બધો તમને ફાયદો થવાનો છે.
ખોરાકમાં મેંદાવાળી વસ્તુ ખાસ બંધ કરી દેજો મિત્રો. તીખો, તળેલો, ચટપટો અને બહારનો ખોરાક પણ તમારે બંધ કરવો પડશે. ફાસ્ટ ફૂડ, જંક ફૂડ બંધ કરી દેવા જોશે મિત્રો. આ પ્રયોગ છે એ પણ તમે દરરોજ અથવા તો જ્યારે જમી લીધા પછી તરત જ છે એ આ પ્રયોગ નથી કરવાનો અને જમી લીધા પછી તમારે તરત પાણી નથી પીવાનું. પાણીનું ભોજન ધીમે ધીમે ચાવીને નિયમિત ભોજન કરવાનું છે અને ભોજન લેવાનો ટાઈમ પણ તમારો નિયમિત રાખવાનો છે મિત્રો. અને તમે ભોજન કરી લ્યો પછી તરત પાણી નહીં પીવાનું. ભોજનના અડધી કલાક બાદ તમારે પાણી પીવાનું. જો રાત્રે ભોજન કરો છો તો એ તો સૌથી પહેલાં વહેલા કરી લેવાનું. આવા સામાન્ય નિયમો પાલન કર્યા પછી મિત્રો ગેસની સમસ્યા ખૂબ આસાનીથી મટાડી શકાય છે. ખાસ કરીને તમારે નિયંત્રણની આવશ્યકતા છે. હવે આપણે કઈ બાબતનું ધ્યાન રાખવું? ગેસના દર્દીએ શું કરવું? તો કે સાદો, સુપાચ્ય, ઓછી માત્રાવાળો આહાર લેવાનો, ગરમ જમવાનું, વાસી ખોરાક નહીં ખાવાનો, આખો દિવસ કંઈક કંઈક પેટમાં નહીં નાખવાનું, બે ટાઈમ જમવાની તમારે આદત પાડવાની. તીખો તમતમતો મસાલેદાર ખોરાક, ઘી, ખાંડ, વાલ, વટાણા, ચણા, કોબી, ફુલાવર, બટેકા, અડદ, ઈંડા, મેંદાના લોટની વાનગી તમારે નહીં ખાવાની. ગેસના દર્દીએ ખોરાકમાં લસણ, હિંગ, અજમો, મેથી, લીલા શાકભાજી અને પચવામાં સરળ આહાર લેવાના છે. તમાકુ, બીડી, પાન, સિગરેટ એવી આદત હોય તો એ છોડી દેવાની છે મિત્રો. ખૂબ જ ગુસ્સામાં અશાંતિથી ન જમતા, શાંતિથી ધીમે ધીમે આહારનો સ્વાદ માણતા માણતા જમવાનું છે. જમતા પહેલાં અને જમ્યા પછી વધુ પ્રમાણમાં પાણી પીવાનું નથી મિત્રો. ગેસના દર્દીએ કબજિયાત રહેવા દેવી નહીં. કબજિયાત હોય તો રાત્રે સૂતી વખતે ત્રિફલા ચૂર્ણ, અવિત્ર ચૂર્ણ, સ્વાદિષ્ટ વિચરણ ચૂર્ણ કોઈમાંથી એક આયુર્વેદિક ચિકિત્સકની સલાહ મુજબ તમે લઈ શકો છો. નહીંતર અમે પ્રયોગ કરેલો છે એ પ્રયોગ પણ તમે યુઝ કરી શકો છો. કેટલાક લોકો તો એમ માને છે કે પૌષ્ટિક પદાર્થ, ઘી વગેરે ખાવાથી શક્તિ વધે છે, પરંતુ આંતરડા નબળા હશે ને તો ભારે પદાર્થનું પાચન થવામાંય તકલીફ પડશે, અપચો, ગેસ ઉત્પન્ન થશે. એટલે જ પચે ને એવી જ વસ્તુ તમારે ખાવી અને જમીને તરત સૂઈ ન જવું, થોડું ચાલવું અને દિવસની નિંદ્રાનો ત્યાગ કરવો. ગેસના દર્દીએ સવારે નણા કોઠે પાણી પીવાથી પણ ફાયદો થાય છે. મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો જોવા બદલ તમારો આભાર.